એક સાથે પોતાની પ્રતિક્રિયા આપી હતી. ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા શાહનવાઝ હુસૈન અને જેડીયુના પ્રદેશ અધ્યક્ષ ઉમેશ કુશવાહા પટનામાં શાહનવાઝ હુસૈનને મીડિયા કર્મીઓ દ્વારા પૂછવામાં આવેલા સવાલો પર એક સાથે જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું કે pm modi બિહારને પ્રેમ કરે છે, બિહારી લોકો પણ મોદીને પ્રેમ કરે છે. તેઓ આ વખતે મોદીની બેગમાં 40ના 40 સેટ મૂકશે. તેઓએ બિહારમાં ગઠબંધનને શૂન્ય પર લાવવાનું મન બનાવી લીધું છે. વડાપ્રધાનના આગમનથી વડાપ્રધાન સંપૂર્ણ બિહારી બની ગયા છે. તેમનું હૃદય બિહાર માટે વારંવાર ધડકે છે. તેજસ્વી યાદવ કહી રહ્યા છે કે અમે ઘટીને 180 થઈ જઈશું, જેના પર તેમણે જવાબ આપતા કહ્યું કે જેની સીટ શૂન્ય છે તે તમારા માટે ભવિષ્યવાણી કરી રહ્યા છે. arvind kejriwal bjp ઓફિસનો ઘેરાવ કરવા જઈ રહ્યા છે. આના પર તેમણે કહ્યું કે તેમને નાટક ન કરવું જોઈએ અને ભાજપ એ ભ્રષ્ટાચાર મુક્ત પાર્ટી છે. જ્યારે પંજાબમાં કોંગ્રેસના ઉમેદવાર સુખપાલ ખૈરાએ આપેલું નિવેદન કે યુપી બિહારના લોકો પંજાબ પર કબજો કરવા માંગે છે, તેમને તીખી પ્રતિક્રિયા આપતા કહ્યું કે કોંગ્રેસના નેતાઓ કેવા નિવેદન આપી રહ્યા છે, મોટી બડાઈઓ થઈ રહી છે અને પંજાબમાં કોંગ્રેસના ઉમેદવારો બાજી બિહારી વિશે આવા નિવેદનો કરી રહ્યા છે. તેનો જવાબ બિહાર અને યુપીના લોકો કોંગ્રેસને આપવાના છે.
मोदी फिर से बिहार आ रहे हैं। बिहार से प्यार करते हैं मोदी, बिहार से प्रेम करते हैं मोदी, बिहारी भी मोदी से प्रेम करते हैं। इस बार 40 की 40 सीट मोदी की झोली में डालेंगे। बिहार ने मन बना लिया है कि महागठबंधन को जीरो पर आउट कर देना है। प्रधानमंत्री के आने से इतना दर्द लालू जी को क्यों हो रहा है? प्रधानमंत्री पूरी तरह बिहारी हो गए हैं, बिहार से प्रेम करते हैं, बार बार उनका दिल बिहार के लिए धड़कता है। जिनकी सीट खुद है जीरो, वो हमारे लिए भविष्यवाणी कर रहे हैं। पिछले चुनाव में राजद को आया था जीरो और आज वो इस तरह की भविष्यवाणी हम लोगों के लिए कर रहे हैं। उनको जीरो से खाता खोलेगा कि नहीं, ये जवाब देना चाहिए। वो ऐसे ही ड्रामा न करें। अपराध और भ्रष्टाचार करने वाली पार्टी आम आदमी पार्टी है। मुद्दों को भटकाएं नहीं, जवाब दें कि स्वाति मालीवाल के साथ जो व्यवहार हुआ उस पर उनकी चुप्पी क्यों है। देश जानना चाहता है और ये भी देश जानना चाहता है कि भ्रष्टाचार और अपराध क्यों कर रही है ये पार्टी।
ઉમેશ કુશવાહાએ નીતિશ કુમાર દ્વારા લાખો નોકરીઓ અને 5 લાખ રોજગાર આપવા અંગે આપેલા નિવેદનની વાત કરી હતી, જેના પર તેમણે જવાબ આપતા કહ્યું હતું કે તેમાં કોઈ શંકા નથી કે અમારા નેતાના નેતૃત્વમાં ભારત સરકાર ચાલી રહી છે, 10 લાખ નોકરીઓ અપાઈ રહી છે. લાલજીના શાસનમાં 5થી 5 વિભાગો કેટલી નોકરીઓ આપી?
इसमें कोई शंका है क्या? हमारे एनडीए के नेतृत्व में, हमारे नेता के नेतृत्व में एनडीए की सरकार यहाँ चल रही है।
और उन्होंने जब 2020 में उन्होंने घोषणा किया 10 लाख नौकरी और 10 लाख रोजगार सृजन करने का, तो उसके तहत जो है वो दे रहे हैं नौकरी। एक एक दिन में एक एक लाख से ऊपर हमारे नेता नौकरी नियुक्ति पत्र बांटते हैं। और जो लोग भरमाने का काम करते हैं, लालू फैमिली पार्टी, तो उनसे ना पूछिए कि उन्होंने 5-5 विभाग अपने पास रखे तो कौन सा काम किए, क्या उपलब्धि है उनकी, और उनके माता पिता के शासनकाल में 15 वर्षों में उन्होंने क्या उपलब्धि।